આજે વહેલી સવારે રાજસ્થાનથી મુંબઈ જઈ રહેલી ખાનગી લક્ઝરી બસને સુરતના કોસંબા નજીક અકસ્માત નડ્યો હતો. લક્ઝરી બસ કોસંબા બ્રિજ નીચે ખાડીમાં ખાબકતા મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. અકસ્માતના પગલે સમગ્ર માર્ગ મુસાફરોની ચીસોથી ગુંજી ઉઠ્યો. આ અકસ્માતની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બસના પતરા ચીરીને ચાલીસ જેટલા મુસાફરોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા. જોકે અકસ્માતમાં બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. પ્રાથમિક તબક્કે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ડ્રાઈવરને ઝોકું આવતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો અને બસ ખાડીમાં ખાબકી હતી. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર આજે વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો. મુસાફરોથી ભરેલી બસ ખાનગી લક્ઝરી બસ કોસંબા બ્રિજ નીચે ખાડીમાં ખાબકી, જેથી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને મુસાફરોનું રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યા, જેમાં કેટલાક બસની કેબિનમાં ફસાયા હતા, જ્યારે કેટલાક મુસાફરો બસના સોફામાં ફસાઈ ગયા હતા, જેના લીધે તમામ ચાલીસ મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જ્યારે બે લોકોની હાલત ગંભીર છે.
પગ પાઇપમાં છે.
ના, આ પેલું ઊંચું કલાક છે ને અહીંયાથી.
આ પાઇપમાં પગ છે. આ પાઇપમાં પગ છે.
આઈ રોય જો
આ પાઇપ કાઢ નાખ આ બાજુથી. આ ઉપરથી કાઢ.
પાઇપ થોડો કલાક દબાઈ લાગતી એમ. આ હીરો આ આ દબાવ નહીં, ઊંચું કર, ઊંચું કર.
ખાલી ઊંચું કરો તો નીચે. ખાલી ઊંચું કરો તો નીચેથી.
જો પગમાં નહીં લાગે.
નીચું કરો ખાલી. એ રહેવા દે, રહેવા દો.
નહીં નહીં, પગ છે
પેલા એમની આ કાઢો.
આ પેલે લાવ, એ ચોથું પેલી
એ પેલો માણસ નીકળે, કાઢો તમને શાંતિ ઉતાવળ ના.
બાકી એ.
અરે અહીંયા ગાંજાના રિંગ પાનું. હા.
હા હા હા, એ ઢીલું થયું લાગે છે બધું.
બે પગ પછાડા છે, એક પગ.
આનો આ આખો જ અંદર છે.
મારું નામ સૌ વિશે વિજય તંદેલ. અમને પાંચ વાગ્યાની આસપાસ કોલ મળેલો અને અમે હાલ ઘટના સ્થળે આવેલા છે. ઘટના સ્થળે આવીને જોયું તો બે માણસ ડ્રાઈવરના ક્લીનર સાઈડ પર દબાયેલા હતા, એને બે માણસને બહાર કાઢેલા.
અ, જે બસની સ્થિતિ કેવી હતી ને કેટલાક લોકો ઈજાઓ પહોંચી?
એની અંદર બસની જે જાણવા મુજબ તો ત્રીસથી પાંત્રીસ હતા, એમાં થોડી બોડી નાની મોટી ઈજા થયેલી છે. બસની હાલ રોડની સાઈડ પર ખાડીના ભાગે પડી ગયેલી છે.
ચૌહાણ ધીરુભાઈ ભૂપતસંઘ, મોટા Varachha fire station sub fire officer. હું હાલ રજા ઉપર હતો, ગામથી આવી રહ્યો હતો ત્યારે રસ્તામાં મેં જોયું કે આ લક્ઝરીને આવી ત્યારે એક્સિડન્ટ થયું અને રોડની સાઈડમાં ઉતરી ગઈ અને પબ્લિકની બૂમાબૂમ જોઈ, એટલે મારી ફરજમાં આવતો હતો ફાયર ઓફિસર તરીકે, સબ ફાયર ઓફિસર તરીકે, કે પબ્લિકને મદદ કરવી જોઈએ. એટલા માટે મેં ગાડી સાઈડમાં લગાવી અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદમાં ગયો અને ત્રીસથી પાંત્રીસ માણસો હતા અંદર, એમાં દસથી પંદર માણસોને વધારે વાગેલું હતું, બધાને સેફ્ટી મુજબ કાઢ્યા. પછી અમારે ફાયરની ગાડી આવી કામરેજથી, કામરેજ ફાયર ઓફિસરની, એટલે એ લોકોને પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી સલામત એમને બહાર કાઢ્યા.